આંબો ઉગે ને આપણે કેમ કેરી ખાઈને ગેખલા ફગવી દઈએ, એ કેરી ઉગે ને એની કલમ વાળવાની છે. તો અત્યારે તો અમે કલમ વાળવા જઈએ એટલે તો આ કેસર કેરીની ડાળી લઈ લીધી છે, આની કલમ વાળવાની છે મસ્ત મજાની. તો કેવી રીતના વાળવાની હોય ને તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો. કે આની આપણે કેસર કેરીનો કલમ વાળવાની છે, તો કેવી રીતના વાળવાની હવે આપણે વિડીયો અહીંથી શરૂઆત કરી દઈ. આપણે કેસર કેરીની જે ડાળી લેવા એ છે ને અહીંથી હવે આપણે કાપી નાખવાનું છે. ઓલો ગેખલાનો તો ઓલી હોય ને આંબો, એને આવી રીતના કાપી નાખવાનું. ડાળખી આપણે ગેખલાનો આંબાની આ ડાળખી છે ના કેસર કેરીની, જો એટલો ફરક છે. ને હવે મહિના બે મહિના પછી જો આવી રીતના કળ કળ આવશે. હાલો બધું કેમેરામેન આ બાજુ આવો થોડા, જો આવી રીતના કળ આવશે, જો કેમાં એવી એવી રીતના આવશે. ને અહીંથી ગજરો કાઢશે. અહીંથી પેલા આ કોળાઈ જાય બધા, અહીંયા ધીમે ધીમે પાન આવશે, અહીંયા પાન આવશે ધીમે ધીમે, પછી અહીંયા ગજરો નીકળશે. જય શ્રી રામના મિત્રો, ફરીવાર સ્વાગત છે અમારા નવા વિડીયો. મિત્રો આજે આપણે છે ને ભાઈ કેસર કેરીની કલમ કેવી રીતના વાળવાની હોય એ તમને શીખવાડવાની છે. ને આ બધી જો તમને કલમ દેખાય ને આપણે વાળેલી છે, કેસર કેરી છે બધી. ને આપણે મોટો આંબો છે એની લેવાની છે, કલમ વાળવાની છે. એટલે પેલા ડાળી લેવી પડે ને પછી કલમ વાળવાની હોય. તો અત્યારે તો આ છે મસ્ત મજાનો આંબો છે, બહુ મોટો છે ને આની કેરી પણ બહુ આવે, તો એની ડાળખી લેવાની છે આપણે પેલા. તો અત્યારે ડાળખી લઈ લઈએ અહીંથી, કેમ કે આને ભાઈ કેસર કેરી છે એકદમ. આપણે વિડીયો પણ આના બહુ બનાવેલા છે ઉનાળે કે ભાઈ આની કેરી બહુ મસ્ત આવે, બહુ ફળ છે ને બહુ મોટું થાય. ડાળી કાપી લઈને પછી જે આપણે ઓલો ગેખલાને આંબો ઉગે ને આપણે કેમ કેરી ખાઈને ગેખલા ફગવી દઈએ, એ કેરી ઉગે ને એની કલમ વાળવાની છે. તો અત્યારે તો અમે કલમ વાળવા જઈએ એટલે તો આ કેસર કેરીની ડાળી લઈ લીધી છે, આની કલમ વાળવાની છે મસ્ત મજાની. તો કેવી રીતના વાળવાની હોય ને તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, જો આ બધે કેસર કેરીના આંબા છે, મસ્ત મજાની કલમ વાળી છે, બધે થઈ ગયા છે. જો અમે બધે તમને બતાવી છે, જો આ બધે જો છે ને બધે કલમ વાળેલા છે, એટલા બતાવી તમને બધે. તો હવે આ છે ને આપણે એક કલમ વાળવાની છે. આ કેસર કેરીનો આંબો ગેખલાનો છે, અમે કલમ વાળી છે ને પણ વાવાઝોડું આવ્યું ને એટલે અહીંથી ભાંગી ગયો. જો તમે અહીંથી જોઈ શકો છો, જો અહીંથી કલમ વાળેલી જ હતી, ભાંગી ગયો છે. તો હવે પાછી અમારે કલમ વાળવાની છે. તો મેં કીધું આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ કેવી રીતના વાળવાની હોય. મિત્રો જો આ બધી આપણે આંબા સોંપેલા છે ને બધા કેસર કેરીના આંબા છે. ને મેં તમને કીધું એમ કે આની આપણે કેસર કેરીનો કલમ વાળવાની છે, તો કેવી રીતના વાળવાની હવે આપણે વિડીયો અહીંથી શરૂઆત કરી દઈ. આપણે કેસર કેરીની જે ડાળી લેવા એ છે ને અહીંથી હવે આપણે કાપી નાખવાનું છે. નિરાતે કાપવું પડે ભાઈ, અગર થોડુંક ઓલું થઈ ગયું હોય ને તો પછી આપણે એ કલમ ફેલ જાય, એટલે આપણે હાવ નિરાતે કાપવું પડે. વાર લાગે થોડીક પણ મજા આવે. હા, આ ડાળી છે ને આપણે અહીં ચોંટાડવાની છે, એટલે આ પાન બધા ખેરી નાખવાના. તો નવી કળ આવે ને એટલે પાન સીધા કાઢે, આ બધા તોડી નાખવાના પાન. ના ઉપર આવે ને એ હાવ થોડાક ઓલા કરવાના, હાવ નહીં તોડી નાખવાના. ને આપણે અહીં કલમ બેહાડવાની છે, એટલે તો મસ્ત મજાનો ડાળો થઈ ગયો છે, કોળાઈ જાય ને ત્યાં બધે પાંદડા નવા નહીં હશે. તો અત્યારે અહીંથી આપણે ઓલું કરી નાખવાનું છે રેડી.
તો આ ઓલી હોય ને આપણે આંબાનો ઓલો ગીઠલાનો કે ઓલી હોય ને આંબો, એને આવી રીતના કાપી નાખવાનું. થોડીક વાર લાગે ભાઈ, તો વાંધો ન આવે, આપણી કલમ થઈ જાય રેડી. જો ભાઈ, આ આપણે ગીઠલાનો આંબો છે, અહીંથી કાપી નાખ્યો રેડી, નોખો થઈ ગયો. ને આ જો હવે સેમ ડાળી હોય ને એમ સેમ બેહાડવાનું આવે, એટલે ભાઈ થોડીક વાર લાગે તો વાંધો ન આવે, કલમ બેસી જાય. આપણે કેસર કેરી ખાવી ને ભાઈ થોડી થોડીક વાર લાગે. તો તમારે મસ્ત મજાનું થઈ ગયું છે. પાન તો રહેવા દેવાના, પાન બહુ નહીં કાપવાના. ને આપણે કેસર કેરીની ડાળી છે નાની એવી. તો ને જો આ કેવી રીતના હોય તમને બતાવું પાછો, અગર ભાઈ કહો કે ભાઈ તમે સરખું બતાવ્યું નહીં. જો આવી રીતના બે ડાળ કાપી નાખી રેડી, બે હરખી છે. હવે અહીં જો આવી રીતના ઘીસી પાડવાની, જો આમ સાકે કરી સાકું હોય ગમે એ વસ્તુ લો ને, નિરાયતે કરવાનું ભાઈ, ઉતાવળ નહીં કરવાનું. રેડી, જો મસ્ત મજાની બેસી ગઈ. હવે પછી આમાં એવી રીતના જ કરવાની ભાઈ. આમાં જો આમાં ઘીસી પાડીને સેમ આમાં એવી એવી રીતના જ ઘીસી પાડવાની. રેડી, જો સેમ પડી ગઈ ઘીસી. હવે આવી રીતના બિહાડવાની, જો તમને કહું આમ કંઈ નાખો નહીં ને સોમાહે ભાઈ, આ કેસર કેરીની કલમ વાળીને તો ભાઈ સોમાહે જ વાળવાની. પછી એમ નહીં કહેતા કે અમારે ભાઈ થઈ નહીં. તમે ઉનાળાની શિયાળામાં વાળશો તો નહીં થાય. સોમાહે વાળો ને એટલે વાતાવરણ છે ને મસ્ત મજાનું હોય, માથે વરસાદ આવી જાય ને એટલે થઈ જ જાય. આંબાનો છે ને શેર હતી નીહરી ગયો. તો બધા એમ કહેતા હોય કે ગુંદર નાખવાનો, ભાઈ એવું કાંઈ ન હોય ભાઈ. આંબાની કલમ વાળતા આવડે ને એટલે બે જાય, હરખી થઈ જાય. થોડીક ભાઈ વાર લાગે, પણ મહેનતનું ફળ હોય ને એટલે મળે જ ભાઈ. થોડીક વાર લાગે પણ વાંધો ન આવે. ઘીસી હરખી બેહાડવી જોઈએ, થોડીક આસી ઘીસી કરવી જોઈએ. મહેનત તો થાય ભાઈ, કેસર કેરીની કલમ વાળી ભાઈ હેલી નથી, મહેનત થાય.
તો આવી રીતના ચોંટાડવાની છે આને એવી રીતના પેક કરવાની છે ને તો વાત પૂછવામાં તમે થોડુંક કોઈ હરખું થતું નથી એટલે વાર લાગે થોડી. કેમ કે મારી પાસે સાકું છે, બલેટ હોય ને તો ગાય હરખું કપાઈ જાય. હા, હવે છે ને ભાઈ એવી રીતના પેક કરવાનું, જો અત્યારે ચોંટાડી દીધી છે. હવે એવી રીતના પેક કરવાનું ને કે આમ જરાય હવા ન લેવું જોઈએ. હવા લે ને તો તમારી કલમ નહીં બેહે, હવા જરાય ન લેવું જોઈએ. મારી પાસે ટેપ પટ્ટી નથી, ટેપ પટ્ટી પૂરી થઈ ગઈ, ખલાસ થઈ ગઈ છે. ટેપ પટ્ટી લાવી જોઈએ. આ ટેપ પટ્ટી હોય કે ન હોય, મતલબ હવા કાંઈથી લેવી ન જોઈએ એટલે થઈ જાય તમારી કલમ. આ પાન કાપી નાખવું, બાંધવામાં નડે ને મજા ન આવે. આ પ્લાસ્ટિકનું કાગળ છે એટલે આમાં કંઈ હવા ન લે. હજળથી બાંધી દેવાનું, આમ તમારે પવન આવે ને તો ડાળખી હલવી ન જોઈએ ભાઈ. પછી તમારે પાસે એમ નહીં જોવાનું કે કલમ ચોંટી ગઈ, મહિના બે મહિના લાગે ડાળખી કોળાતા, કેમ કે કલમ કેસર કેરીની કલમ ચોંટે એટલે વાર તો લાગે થોડી. આપણે એ જોવાનું કે કલમ થઈ ગઈ ને એ જોવાનું. ભાઈ આ કલમ છે ને ભાઈ ચોંટી જાય એકદમ, હવા ન લે એટલે ચોંટી જાય. જરાય હવા લઈ જાય ને તો ન ચોંટે. પછી એમ નહીં કહેતા કે ભાઈ અમે કલમ વાળી છે અમારે થઈ નહીં, તો એ નિરાંતે કલમ વાળજો અને હજરથી બેહાડી દેજો એટલે તમારે ચોંટી જાય ને મહિના દિવસમાં બે મહિનામાં પાંદડા આવી જાય, નવા આવી જાય. તો આ પાન કેમ નવા કાઢ્યા? જો આ તો નીચેથી ઓલો જ છે, ગીખલાનો આંબો જ છે, એને કેમ પાન આવ્યા એમ પાન આવી જાય. ભાઈ ચોમાસામાં જ વાળવાની હો ભાઈ, એ કીધું એમ. આ થોડાક વૈધા છે ને એ કાપી નાખવાના શાકે કરી.
લે વધારે કપાઈ ગયું થોડુંક, કાંઈ વાંધો નહીં. સારું, અહીંયા બીજું કાગળ છે, થોડુંક વધારે કપાઈ ગયું ને એટલે ગાંઠ છૂટી ગઈ છે, બીજું કાંઈ વાંધો નથી. આપણે ગાંઠ વાળી દો પાછું.
મેં અડધો પાટી રહ્યો રહ્યું. ભલે કરો. સોંપી આવું કેટલા વાગે?
રેડી મિત્રો, આપણે મસ્ત મજાની કલમ વળાઈ ગઈ છે, જો કંઈ ઘટે નહીં એવી. ને આ ડાળખી ભાઈ હજી એક છે ડાળી, ને આપણે જે ઓલી કાપી થઈ ગઈ તમને બતાવું. જો આવડ્યા છે આ ડાળખી, આપણે ગેઠલાનું આંબાની આ ડાળખી છે ના કેસર કેરીની, જો એટલો ફરક છે. ને હવે મહિના બે મહિના પછી જો આવી રીતના કળ કળ આવશે. હાલો બધું કેમેરામેન આ બાજુ આવો થોડા, જો આવી રીતના કળ આવશે, જો કેમાં એવી એવી રીતના આવશે. ને અહીંથી ગજરો કાઢશે, અહીંથી પેલા આ કોળાઈ જાય બધા, અહીંયા ધીમે ધીમે પાન આવશે, અહીંયા પાન આવશે ધીમે ધીમે, પછી અહીંયા ગજરો નીહરશે. તો મિત્રો જો આવી રીતના છે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે અમે ભાઈ આવી રીતના કલમ વાળતા હોય છે. પહેલાં આપણે ચીકુડીની કલમ વેળી, કાશી બોવડીની કલમ વેળી, ને હવે આ કેસર કેરીની કલમ વેળી છે. હવે સક્સેસ થઈ જ જાય છે બધી. આપણે તો વિડીયો એનો પણ બનાવેલો છે કે પહેલાં કાશી બોવડીની કલમ વેળી હતી, એની કલમ છોટી ગઈ એ બધી બતાવી દીધું આપણે. પછી ચીકુડીની કલમ વેળી ને હવે અત્યારે કેસર કેરીની કલમ વેળી છે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, ને થોડોક સપોર્ટ કરજો.